વડોદરામાં જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા. આજે વિશ્વભરમાં જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે આજરોજ છાણી હનુમાન ટેકરી જલારામ મંદિર ખાતે બ્રહ્માંડનું ડેકોરેશન પર જલારામ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં મંદિરના મહંત દિવાકર દાસ મહારાજ, જયંતિભાઈ પટેલ, હાર્દિક શાહ, રાજુભાઈ, વિજયભાઈ, વિકાસભાઈ આયોજન કરવામાં આવેલ હતું. સાથે સવારથી અન્નકૂટ તથા મહાઆરતી કરવામાં આવીને સાંજે સુંદરકાંડનો પાઠ તથા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું.
જલારામ જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે આજ રોજ સવારથી વિવિધ કાર્યક્રમ કરવામાં આવ્યા છે, જેમાં સવારે યજ્ઞ કરવામાં આવેલો બાપાનો, ત્યારબાદ મહાઆરતીનું પણ કાર્યક્રમ કરેલો. જલારામ બાપાને વિવિધ છપ્પન ભોગનો અંકોચ ધરવામાં આવ્યો હતો. સાથે સાથે ભંડારાનું પણ મહા આયોજન કરવામાં આવેલું છે. સાંજે જલારામ બાપાની આરતી અને સાંજે સુંદરકાંડના પાઠનું પણ આયોજન કરવામાં આવેલું છે. જલારામ પરિવાર તરફથી નવા વર્ષની અને જલારામ જયંતિ નિમિત્તે હાર્દિક શુભકામના. જય જલારામ.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.